એક સ્ટડી પ્રમાણે ભારતમાં ત્રાણું ટકા જેટલા બાળકો, સો માંથી ત્રાણું બાળકો અઠવાડિયામાં બે કે ત્રણ વખત આ જંક ફૂડ ખાય છે. તમે બધાએ અનુભવ્યું હશે કે તમે કોઈ ચાઇનીઝની લારી પાસેથી પચાર પસાર થાવ છો અને અચાનક જ તમને સુગંધ આવે છે અને એ સુગંધ તમને આકર્ષે છે. પેલા સમોસા જ્યારે તળાય છે તેની આહલાદક સુગંધ આવે છે અને તે સુગંધ તમને એટલી બધી આકર્ષે છે કે ખાવાની ઈચ્છા થઈ જાય છે. એ સુગંધ શેની છે? એમએસજી ની છે. જ્યારે આપણું પેટ ભરાઈ જાય છે ત્યારે ડોપામાઇન નામનું એક હોર્મોન મેસેજ એ દિમાગને મોકલે છે કે હવે પેટ ભરાઈ ગયું છે, હવે કશું ખાવાની જરૂર નથી. પરંતુ વર્તમાન સમયમાં બજારના જે કંઈ જંક ફૂડ આપણે બાળકોને ખવડાવીએ છીએ તેની અંદર એમએસજી, મોનોસોડિયમ ગ્લુટામેટ નામનું જે કેમિકલ હોય છે, આ ડોપામાઇન્સના હોર્મોન્સના સિક્રેશનને રોકે છે. એના કારણે બાળકોની અંદર માનસિક વિકૃતિઓ, માનસિક પાગલપન, માનસિક ડિપ્રેશન, માનસિક hyper tension, over over thinking અને હાઇપર એક્ટિવિટી ખૂબ વધી છે. જંક ફૂડને સ્વાદિષ્ટ બનાવવા માટે મોટા પ્રમાણમાં આ મોનોસોડિયમ ગ્લુટામેટ કેમિકલનો ઉપયોગ કરવાના કરવામાં આવે છે. બજારમાં વેચાતા નૂડલ્સ.